ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં દઈશો બધાને. સવાર સવારના હર હર મહાદેવ. સવાર તો ક્યારની પડી ગઈ છે, પણ અત્યારે સાડા દસ થઈ ગયા છે અને અત્યારે લગી આપણે ખાતર વાટે હતું. જો ખાતરની ઠેલી આવી જઈ છે ને સલાખો પાથરો શું લેવા ખબર છે? એ સલાખામાં ખાતર નાખીને ખાતરમાં પાવડર ભેરવવાનો, કારણ કે આ જીરામાં છે ને ઉતરતું હોય ને તો ઉતરે નહીં, એટલા માટે પાવીને ત્યારે ખાતરમાં પાવડર ભેળવીને પછી પાવાનું હોય. તો ફટાફટ આપણે છે ને ખાતર સલાખામાં નાખી દેવી ને પછી એમાં પાવડર ભેળવી દેવી, પછી છાંટ દેવી. તો વિલોગમાં કન્ટિન્યુ બના રહીજો. વિડીયોને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જવી, બાકી વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતો નહીં. જો અને અત્યારમાં જો ઢોરાને એક નીણ કરી નાખી છે વાઢીને મસ્ત મજાની. અને તારે શું વાત કરવાનું છે? એને નીંદવાનું છે, તો એ નીંદવાનું કામકાજ કરે છે. દાંતડું આવી ગયું છે ને ઠેલી આપણે તોડ નાખવી. તો વિલોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો. તો મિત્રો આપણે ઠેલી તોડ નાખવી જો ફટાફટ, ને પછી આમાં ખાતર નાખીને એમાં પાવડર ભેળવવાનો છે. પાવડર પણ આવી ગયો છે, તો ફટાફટ આપણે તોડી નાખવી. જો લગભગ ઇસકો એસે તોડના હે. થેલી આપણે તોડ નાખ્યું છે ને આ છે યુરિયા ખાતર. આમાં આપણે પાવડર ભેરવવાનો છે અને પછી આ જીરામાં છાંટીને પછી પાવાનું છે. તો જો યુરિયા ઠેલી આપણે તોડ નાખી છે અને પેલા સલાખામાં ઠેલવી નાખવી. જો યુરિયા હો, બાકી એમાં આપણે છે ને આ પાવડર છે આમાં ભેળવવાનો છે ખાતરમાં. તો ફટાફટ આપણે એને ભેળવી નાખવી.
જાય.
પાણી થોડું થોડું છાંટી દેવી આમ, અને પછી પાવડર છાંટી દેવી,
અને તારી એટલી જ શક્તિ હોય કે એક અગરબત્તી તો મારી મેલડી કે મારા નામની એક અગરબત્તીની માનતા રાખ.
એટલે એને પાવડર ભળી જાય.
પણ દુનિયામાં મેલડી કે મારી પાસે કામ કરાવીને પછી જો દુનિયા મને છેતરવા બે,
હવે એ પાવડર કોઈ હશે નાખી દેવી.
દુનિયાનો ચોર બની જાય. અને તારી એટલી જ શક્તિ હોય કે એક અગરબત્તી તો મારી મેલડી કે મારા નામની એક અગરબત્તીની માનતા રાખ. પણ દુનિયામાં મેલડી કે મારી પાસે કામ કરાવીને.
આવી રીતે આવી રીતે આમ કરીને આમ ભેળવી નાખવાનું.
देखो, चाइना की वेडिंग्स में जब दुल्हन घर आती है तो दुल्हन को डोली से उतारते समय उसके आगे शगुन के सामान को रख दिया जाता है, जिस पर पैर रखकर दुल्हन को उतरना होता है। और दुल्हन का गृह प्रवेश कराते समय दुल्हन के आगे अक्षत डालते हुए धीरे धीरे ले।
તો મિત્રો આપણે જો ખાતર નાખી દેવી ફટાફટ. જો ખાતર નાખવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. તો ખાતર નાખી દેવી ને એટલે પછી હા પાવાનું શરૂ કરી દેવી. પેલા બે ત્રણ ચાર આમ નાખીને પછી મોટર ચાલુ કરી એવી. મિત્રો આપણે પાણી કરી દીધું છે ચાલુ જીરામાં. જો ચારામાં પાણી હાલ્યું જાય છે અને સામે જો શિવલું અમારું આવ્યું છે હમણે. તો શિવલું ને મમ્મી બે નીંદવાનું કામકાજ ચાલુ છે. આપણે હમણાં આટો મારવા જાવી ને આપણું જીરું છે, તમે જીરું જુઓ, જીરું કેવું ઊભું છે તમે જુઓ તો છે ને, જીરું મસ્તકાનું ઊભું છે ને. જો આપણે લીલા કલરનું ખાતર કરીને છાંટી દીધું છે. ખાતરને કલર કરીને પછી છાંટ્યું છે, કારણ કે છોડવા ઉતરે નહીં એટલે છે ને આપણે ખાતરમાં પાવડર ભેર્યો છે. બાકી ખાતર સફેદ યુરિયા જ છે. તમને એમ થાય આ જીવું ખાતર છાંટ્યું, હમણાં તમને નથી કહેતો પાવડર ભેરવવાનો છે. પાવડર ભેરવાનો એટલે લીલા કલરનું થઈ ગયું છે ખાતર. તો જો ને આપણે બગલા રખડે છે એમાં બગલો.
બગલો આવ્યો છે અને જીરામાં પાણી હાલ્યું જાય છે. આપણે ડબલમાં સડાયું, કારણ કે એકમાં પાણી છે ને થોડુંક વધારે આવે ને એટલે થોડીક રેબડી સડી જાય, એટલે મેં કીધું છે ને ડબલમાં હાંકવી. તો પાણી ચાલુ છે બધું, ઓલા કણે પાણી પડે છે, અહીંથી ને અહીંયા આવે, આ ધોરીએ ધોરીએ ને અહીંથી આમાં. તો એક આઢડી આપણે પી દીધી છે અને બીજી આઢડીમાં પાણી ચાલુ છે. આવડી આઢડી પી જઈ છે. જુઓ તમે જીરું, જુઓ તમે, મસ્ત છે ને મસ્ત. અને આ છે આપણે ચણા, ચણા પણ ભાઈ ધોરીએ નાખ્યા હતા પેલા, બધે પાળીએ પાળીએ નાખ્યા હતા, પછી કાઢી નાખ્યા આપણે. તો સારું મિત્રો, હાલો આપણે નાકા વાળવાનું કામકાજ ચાલુ છે અને પૈને પછી જવાનું ઘરે. તો સારું હાલો વિલોગમાં બન્યા રહીજો ત્યાં સુધી કન્ટિન્યુ. આપણે શિવું પાસે આંટો મારવા હેલા જ આવી છે ને, જો અહીં કે નીંદવાનું કામકાજ ચાલુ છે. તો જો તમને દેખાડું. આ હા હા, અમારે શિવલું નીંદે છે, જો ખડનો ઢગલો કરી નાખ્યો છે. અને અત્યારે તુર ખાય છે, બ્રેક પડ્યો છે શિવને. કા બટા તુર ખાસ બટા? હા ચા તુર ખાય છે અમારે શિવું. તો જો અત્યારે હા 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 વાહ બટા, ભૂખા લાગી ગયા, આટલું ખડ કાઢી નાખ્યું અમારે શિવલું એ. જો સર નહીં જીરું કાઢ નાખે. હા તો એટલે ધોરી એમ બેવાઈ દીધી આને. અને હે જીરું કાઢ નાખવું હે? હા કરતી. તો જો તુર ખાય છે અમારે શિવું. અને અહીં કણે જો આ નીંદવાનું કામકાજ ચાલે છે આ બધું. જો આ આમાં છે ને આ થોડોક ચારો રહ્યો છે અને ઓલો ચારો બાકી છે, ઓલો ચારો બાકી, બે ચારા બાકી છે, બાકી બધું નીંદ નાખ્યું છે. આમાં હે ને વરિયાળી ઉગી આ બધી વરિયાળી ને હવા. ને તો અહીં કણે જો આ નીંદે છે અને શિવલી પડખે રમે છે, કારણ કે શિવ આજે હમણે લઈ આવ્યો છું એને. ને આપણે કરવી છે પાણી વાળવાનું કામકાજ. તો સારું મિત્રો, ચાલો વિલોગમાં બિના રહીજો કન્ટિન્યુ. શિવ બટા આવું છે તારે પાણી વાળવા? હે હા, ના ના, ત્યાં તો પાણીમાં હેમી ન રે તું, તું આ તુર ખા બટા હો. તો મિત્રો હું ને શિવો અમે જઈશું મમ લેવા. હું લેવા જવાનું બટા? મમ કેતો, મમ કેતો બટા, હું લેવાનું છે? હમ શિવ ચરમાઈ જાય છે, નહીં બોલે એમ કા બટા? મમ હા, જો મમ લેવા જવાનું છે ને ધોરિયામાં હેલા જ આવી છે હું ને શિવલું બે ટીંગ. આપણે જો બધું જીરું પાઈ દીધું છે અને મોટર પણ બંધ કરી દીધું છે, પાવડો ને એવું લઈને હેલા જ આવી છે. ને જો કપા માટો મારી, કપા કેવો તરડાનો તમે મિત્રો જોવો તો વીણે એવો થઈ ગયો છે.
તો વીણે એવો મને લાગે છે વીણે એવો થઈ ગયો છે. એક બે દી ઓરા આણું તેડી આવી કાલ, પછી એક બે દીમાં વીણાઈ નાખવી. તો સારું, વિલોગમાં બન્યા રહીજો. અમે જાવી ઘરે, પાવાનું થઈ ગયું પૂરું, સાડા ત્રણ જેવું થઈ ગયું છે. ઘડીક જઈ આવી ઘરે, પછી ઘરે જઈને થોડોક કામ છે તો કામ બામ પતાવીને પાંચ સાડા પાંચ વાળા વાડી આવશું. તો સારું, વિલોગમાં બન્યા રહીજો ને. જો તો મિત્રો, હું ને શિવ ને બધા આવી ગયા છીએ ઘરે ને આપણે જો આરામ કર્યું છે ને અમારે શિવલું છે ને જો ઢોલ લઈને રમે છે. આ હા હા હા, શિવલુની સ્માઈલ બાકી ક્યાં બાકી બટા શરમાઈ જાય છે અમારે છોડી. એ શિવ જો ઢોલ વગાડે બટા, વગાડ તો આમ વગાડો ઢોલ વગાડો બટા. ઢોલે રમે ને મારો ઢીંગલું રે. એ એ ડિસ્કો કરેલ બટા, ભાગવા નહીં. તો જો રમકડા લઈને શિવુમાં રમે છે અને આપણે ઘડીક આરામ કરશું. ને શિવને હવે ભૂખ પણ લાગી છે કા બટા? મમ ખાવું છે? મમ કેતો બટા, મમ મમ મમ. તો સારું, ચાલો મિત્રો, વિલોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ઘડીક આરામ કરી નાખવી ને પછી મળીએ, ત્યાં સુધી બાય બાય. કે આવજો કે બટા, આવજો. તો મિત્રો જો જાગી ગયા છીએ ને જાગીને આપણે બેસી ગયા છીએ નાસ્તો કરવા. હું શિવલો બે ગાંઠિયા ખાવી છે, શિવલો ગાંઠિયા ખાવે. મમ હા, શિવ જો નહીં બેન કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે નાવાનું બાકી છે, બધું નાવાનું થઈ ગયું કમ્પ્લીટ. કે બટા મમ મંડો ખાવા. તો ચાલો ફટાફટ નાસ્તો કરીને પછી જવાનું છે વાડીએ. તો વાડીએ જઈને ત્યાં જઈને મળીએ. હો મમ હમ. તો મિત્રો આપણે આવી ગયા છીએ વાડીએ ને વાડીએ આવીને જો ઢોરાને પાઈ દીધા છે ને ભેંસ દોવાનું કામકાજ ચાલે છે અત્યારે. એને શિવને આજ હારે લાયા કારણ કે મમ્મીની ઘરે છે નહીં એટલે. અને આપણે જો જીરું બધું કમ્પ્લીટ પાઈ દીધું છે મસ્તકાનું બધું. અને અત્યારે જો દી આથમી જવા આવ્યો છે, તમને જો દેખાડું, મસ્ત મજાનું સંધ્યા ટાણું થઈ ગયું છે એકદમ જોરદાર. ને આપણે જો ફટાફટ અમે નીણ નાખવાની છે, આમાંથી નીણ બધી કાઢીને પછી અંદર નીણ કરી દેવી અને પછી ઢોરાને બદલીને પછી જવાનું છે ઘરે. તો આજના વિલોગમાં આટલું જ તે, અને આપણે વિલોગ પૂરો કરવાનો છે. તો આજનો વિલોગ તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નવા નેક્સ્ટ વિલોગમાં, ત્યાં સુધી બાય બાય.
મિત્રો આ મિત્રો તો આ છે આપણું પીસી. તો આપણે આમાં વિડીયો એડિટિંગ કરવાનું છે, તો ફટાફટ આપણે છે ને ઘડીક વિડીયો એડિટિંગ કરવા બેસી જાવી. તો હાલો, તો જો પીસીને ચાલુ કરી નાખ્યું છે, તો હવે પાસવર્ડ નાખી દેવી. તો જો પાસવર્ડ નાખી દીધો છે અને પીસી થઈ ગયું છે ચાલુ. તો હવે ફટાફટ આપણે વિડીયો એડિટિંગ કરવાનું છે.